મુખ્યમંત્રી Bhupendra Patel કમોસમી વરસાદ બાદ ખેડૂતોને થયેલું નુકસાનનું નિરીક્ષણ કરવા Gir Somnath જિલ્લાના કડવાસણ ગામે પહોંચ્યા અને ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો. ખેડૂતોએ સરકારને શું રજૂઆત કરી અને સીએમ Bhupendra પટેલે એક સાથે મળીને રહેવાનું ખેડૂતોને કેમ કહ્યું, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું Chirag Varshaben. ગુજરાતમાં ખેડૂત કેન્દ્રિત રાજકારણ ચાલી રહ્યું છે, તે ખેડૂતો માટે સારા સમાચાર છે. કમોસમી વરસાદથી નુકસાની ભોગવી રહેલા ખેડૂતો માટે સરકાર જમીન પર ઉતરી છે. આટલા દિવસો વીત્યા બાદ ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel ખેડૂતોને મળવા પહોંચ્યા છે. ગીર સોમનાથના કડવાસણ ગામ ખાતે સીએમ કેબિનેટ મંત્રી Arjun Modhwadia અને Pradyuman Vaja સાથે પહોંચ્યા અને ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો. ખેડૂતોએ તેમની સમસ્યા જણાવી. દરમિયાન મુખ્યમંત્રીએ ખેડૂતોને સંકટ સમયમાં એક રહેવાનું કહ્યું. સાંભળો સીએમ શું બોલ્યા.
આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ, ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે. એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઉભા રહે કઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઉભા જ રહેવું જોઈએ.
એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો, કોઈક આમ બોલો, એવું નહીં. બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા. ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
ગુજરાતમાં ખેડૂતો માટે કોંગ્રેસ અને આપ બંને મેદાને ઉતર્યા છે. ઘણા વર્ષો બાદ ખેડૂતો માટે ગુજરાતમાં આટલી તાકાતથી રાજકારણ થઈ રહ્યું છે. મુખ્યમંત્રીને મોડા તો મોડા પણ ખેડૂતોને મળવા જમીન પર આવવાની ફરજ પડી અને તેમાં તેમણે વાત પણ કરી કે પહેલાં પણ બનાસકાંઠામાં ખેડૂતોની વ્હારે સરકાર આવી હતી અને અત્યારે પણ અમે ખેડૂતોની સાથે છીએ. ચારે બાજુ ખેડૂતોના આંદોલન વચ્ચે હવે સરકાર ખેડૂતોની વ્હારે કેટલી આવશે તે જોવાનું રહ્યું. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.